આવતા લોકોમાં પણ એક અનેરો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવામાં મળી રહ્યો છે. વરસાદની સાથે સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યું છે. અમદાવાદના સાબરમતી, ચાંદખેડા, પાલડી, નારણપુરા, શાસ્ત્રીપુરા, મેમનપુર, ઘાટલોડિયા, મેકમ્બો, C T M, સરખેજ, S G highway, બોડકદેવ, ઈસ્કોન ક્રોસરોડ, બોપલ, નવાવાડજ અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અમદાવાદના સૈજપુરમાં પણ જલભરાવ જોવા મળ્યો હતો. તો આપને જણાવી દઈએ કે રોડ અને રસ્તાઓ પણ પાણી ફરી વળતા લોકોને અને વાહનોને પણ પરેશાની થઈ રહી છે.
છેલ્લા કેટલાય દિવસથી પડી રહેલી સખત ગરમી અને બફારાના બાદ હવે છેવટે Ahmedabad અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદે જે છે તે પધરામણી જે છે તે કરી છે. આપ જોઈ શકો છો, અત્યારે ધીમી ધારે વરસાદ જે છે તે અત્યારે ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં, અત્યારે ગાંધીનગર જે વિધાનસભા છે, વિધાનસભાની બહારની તરફ વરસાદ જે છે તે અત્યારે ચાલુ છે. અત્યારે લગભગ અમે આવે ત્યાંથી રસ્તામાં પણ વરસાદ જે છે તે ચાલુ હતો. ગાંધીનગર સિવાય Ahmedabad માં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ જે છે તે ધીરે ધીરે ધારે જે છે તે વરસી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી સખત ગરમી અને અસહ્ય બફારાના થી હવે લોકોએ જે છે તે ક્યાંક ને ક્યાંક આ વરસાદના કારણે હવે મુક્ત થશે. હવામાન વિભાગની જે રીતે આગાહી હતી તે રીતે વરસાદ જે છે તે એકવાર ફરી જે છે તે આવી ચૂક્યો છે અને લગભગ વીસ તારીખ સુધી સતત વરસાદ આ પ્રકારે ચાલુ રહેશે. ક્યાંક વધારે વરસાદ હશે, ક્યાંક ઓછો વરસાદ હશે, પરંતુ ધીમી ધારે વરસાદ જે છે તે ક્યાંક ને ક્યાંક ચાલુ રહેશે તેવી હવામાન વિભાગની પણ આગાહી છે. અને અંબાલાલ પટેલ જે અંબાલાલ પટેલ છે તેમના દ્વારા પણ આગાહી કરવામાં આવેલી છે કે આગામી પંદરથી વીસ દિવસ સુધી હજુ સતત વરસાદ જે છે તે ચાલુ રહેશે અને લોકોને ગરમીથી જે છે તે છુટકારો મળી શકે છે તેવી શક્યતા મોસમ વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા પણ જણાવવામાં આવી છે. ત્યારે કેટલાય દિવસથી જે લોકો ગરમી સહન કરી રહ્યા હતા તેનાથી હવે લોકો ક્યાંક ને ક્યાંક હવે જ્યારે વાતાવરણમાં ઠંડક થઈ છે ત્યારે લોકો ગરમીથી છુટકારો મેળવશે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાહુલ, Indianews, Gandhinagar.